વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય ગુજરાતી, પાઠ 2, પોસ્ટ ઓફિસ નવલિકા, ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી, ધૂમકેતુ. જોઈશું સ્વાધ્યાય સોલ્યુશન. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. જોઈશું પ્રશ્ન નંબર 1, અલી ડોસાને એ જગ્યાએ બેસવાનો કેટલો અભ્યાસ હતો? તો જવાબ, અલી ડોસાને એ જગ્યાએ બેસવાનો 5 વર્ષનો અભ્યાસ હતો. પ્રશ્ન નંબર 2, અલી ડોસા પર આવેલા પત્રનો પોસ્ટમાસ્ટરે શા માટે ઘા કરી દીધો? તો એનો જવાબ જોઈશું. દૂર દેશાવરમાં રહેતી પોસ્ટમાસ્ટરની દીકરી માંદી હતી અને તેના સમાચારની રાહ જોતા પોસ્ટમાસ્ટર ચિંતાતુર હતા. એવામાં એમની પાસે પડેલા ટપાલના થોકામાંથી તરત તેમણે પોતાનું છે એમ સમજીને એક કવર ઊંચક્યું, પણ એ કવર ઉપર અલી ડોસાનું સરનામું જોયું એટલે પોસ્ટમાસ્ટરે વીજળીનો આંચકો લાગ્યો હોય તેમ અલી ડોસા પર આવેલા પત્રનો ઘા કરી દીધો. આગળ જોઈશું પ્રશ્ન નંબર 3, અલી ડોસો રોજ શા માટે પોસ્ટ ઓફિસે આવતો હતો? તો એનો જવાબ, દૂર રહેતી તેની દીકરી મરિયમનો કાગળ એક દિવસ આવશે એવી જરૂર શ્રદ્ધા અને આશા અલીમાં હતા. તેથી અલી ડોસો રોજ પોસ્ટ ઓફિસે આવતો હતો. પ્રશ્ન નંબર 4, લેખકના મતે અડધું જગત ક્યારે શાંત બની શકે? એનો જવાબ, લેખકના મતે મનુષ્ય પોતાની દ્રષ્ટિથી જોવાને બદલે બીજાની દ્રષ્ટિથી જુએ તો અડધું જગત શાંત બની શકે. આગળ જોઈશું પ્રશ્ન નંબર 2, 1, અલી ડોસા હોશિયાર શિકારી હતો તેમ શા પરથી કહી શકાય? એનો જવાબ, અલી ડોસો એની યુવાનીમાં ધૂળની સાથે ધૂળ બની જાય તેવા કાબરચિતરા તેતરને જોતો કે તરત જ તેતર તેના હાથમાં આવી પડતું. અલીની ઈટલીના ગરુડ જેવી તીક્ષ્ણ નજર સસલાના કાન પર ચોંટતી અને બીજી જ પળે સસલું બચી શકતું નહીં. તેનું નિશાન હંમેશા અચૂક રહેતું. આ પરથી કહી શકાય કે અલી ડોસો હોશિયાર શિકારી હતો. આગળ જોઈશું પ્રશ્ન નંબર 2, સ્નેહ અને વિરહ શબ્દો અલી ડોસાને ક્યારે સમજાય છે? તો એનો જવાબ જોઈશું. જે દિવસે અલી ડોસાની દીકરી મરિયમ સાસરે ગઈ તે દિવસથી અલી ડોસાની જિંદગીમાં એકલતા લાગવા માંડી. તે દિવસથી અલી શિકાર કરવાનું ભૂલી ગયો અને સ્થિર નજરે અનાજના ભરચક લીલા ખેતર સામે જોઈ રહેતો. એ સમયે સ્નેહ અને વિરહ શબ્દો અલી ડોસાને સમજાઈ જાય છે અને જિંદગીમાં પહેલીવાર સમજાયું કે કુદરતમાં સ્નેહની સૃષ્ટિ અને વિરહમાં આંસુ પણ છે. આગળ જોઈશું પ્રશ્ન નંબર 3. પોસ્ટ ઓફિસના કર્મચારીઓ અલી ડોસાની હાંસી શી રીતે ઉડાવતા? એનો જવાબ, મરિયમના કાગળની રાહ જોતા અલી ડોસા રોજ વહેલી સવારે પોસ્ટ ઓફિસે પહોંચી જતા. આ તેમનો રોજનો ક્રમ બની ગયો હતો, પરંતુ કાગળ આવતો નહીં છતાં નિરાશા ખંખેરીને તે બીજે દિવસે હાજર થઈ જતો. આ જોઈને કર્મચારીઓ તેને પાગલ ગણી તેની હાંસી ઉડાવતા. ક્યારેક મશ્કરીમાં અલી ડોસાનું નામ બોલીને પણ તેને કાગળ માટે ટંટળાવતા. આ રીતે અલી ડોસાની હાંસી ઉડાવતા તેમને મજા આવતી. આગળ જોઈશું પ્રશ્ન નંબર 4. અલી ડોસાએ લક્ષ્મીદાસને કઈ ભલામણ કરી હતી? શા માટે? એનો જવાબ જોઈશું. અલી ડોસાને લક્ષ્મીદાસને ભલામણ કરી હતી કે તેની દીકરી મરિયમનો કાગળ આવે તો પોતાની કબર પહોંચાડવો, કારણ કે અલી ડોસાને હવે તેનું મૃત્યુ નજીક લાગતું હતું અને હજી સુધી તેની એકની એક દીકરી મરિયમનો પત્ર આવ્યો ન હતો. આગળ જોઈશું પ્રશ્ન નંબર 3. એક વાર્તામાં રજૂ થયેલ રાત્રિનું વર્ણન કરો. તો જવાબ આવશે, પોસ્ટ ઓફિસ વાર્તાની શરૂઆતમાં જ પાતળી રાતનું આબેહૂબ વર્ણન કર્યું છે. ભૂરા આકાશમાં નાના મોટા તારાઓ ટમટમી રહ્યા છે. શીતળ પવનના સુસવાટાથી બચવા અલી ડોસાએ પોતાના ફાટેલા ઝભ્ભાથી શરીરને લપેટી લીધું છે. કેટલાક ઘરોમાંથી ઘંટીના મધુર અવાજ સંભળાય છે. એ સાથે સ્ત્રીઓના ઝીણા અવાજ સંભળાઈ રહ્યા છે. એકાદ કૂતરાનો અવાજ, વહેલા ઊઠી ગયેલા લોકોના પગરખાંનો દૂરથી સંભળાતો અવાજ, અકાળે જાગી ગયેલા પક્ષીના અવાજો સિવાય આખું શહેર સાવ શાંત હતું. લોકો મીઠી નિંદ્રા માણી રહ્યા હતા. શિયાળાની રાત વધુ ગાઢ બનતી જતી હતી. મનુષ્યના સ્વભાવ જેની શિયાળાની ઠંડી કાતિલ હથિયારની જેમ પોતાનું સામ્રાજ્ય ચારેબાજુ ફેલાવી રહી હતી. રાત્રિ વધારે સીમળી બનતી હતી. પવન સોસરવો નીકળતો જતો હતો. શુક્રના તારાનું મીઠું તેજ બરફ પડે તેમ પૃથ્વી ઉપર ઠંડીના કડકા જેવું પડતું હતું. તો આગળ જોઈશું પ્રશ્ન નંબર 2, પોસ્ટ ઓફિસ અલી ડોસા માટે ધર્મક્ષેત્ર, તીર્થસ્થાન બન્યું, આ વિધાન સમજાવો. તો એનો જવાબ જોઈશું. અલી ડોસો વૃદ્ધ થતાં તેનું દૂર સાસરે રહેતી એકની એક દીકરી મરિયમની યાદ સતાવતી હતી. ડોસો દીકરીના વિરહમાં ઝૂરી રહ્યો હતો. તે દીકરીના પત્રની રાહમાં દિવસો વિતાવતો હતો. તે જાણતો હતો કે પત્ર આવશે તો પોસ્ટ ઓફિસમાં જ હશે. આથી તે દરરોજ વહેલી સવારે શહેરની પોસ્ટ ઓફિસે પહોંચી જતો. જેમ કોઈ ભાવિક ભક્ત પરમાત્માના દર્શન માટે પવિત્ર ધર્મક્ષેત્ર, તીર્થસ્થાનમાં શ્રદ્ધા અને વિશ્વાસથી જાય એમ અલી ડોસો પણ દીકરીના પત્રની આશામાં શ્રદ્ધા અને વિશ્વાસથી પોસ્ટ ઓફિસે જતો. આમ પોસ્ટ ઓફિસ અલી ડોસા માટે ધર્મક્ષેત્ર, તીર્થસ્થાન બની ગયું હતું. આગળ જોઈશું, અલી ડોસાનું પાત્રલેખન કરો, પ્રશ્ન નંબર 3. એનો જવાબ જોઈશું. અલી કોચમેન એની યુવાનીમાં કુશળ શિકારી હતો. તેનું નિશાન અચૂક હતું. એક પણ પક્ષી તેની બાજ નજરમાંથી છટકી શકતું નહીં. પરંતુ વૃદ્ધાવસ્થાએ પહોંચતા તેનામાં ગજબનું પરિવર્તન આવ્યું હતું. તે શિકારી મટી એક સંવેદનશીલ, વત્સલ માનવ બની ગયો. વૃદ્ધાવસ્થામાં તેને દૂર સાસરે રહેતી તેની એકની એક દીકરી મરિયમની યાદ આવતી હતી. તે પુત્રીના વિરહમાં તડપતો હતો. દીકરીના પત્રની રાહ જોતા અલી માટે પોસ્ટ ઓફિસ જાણે તીર્થસ્થાન બની ગયું હતું. તેને શ્રદ્ધા અને વિશ્વાસ કરતા કે એક દિવસ તેની દીકરીનો પત્ર જરૂર આવશે. આથી જ એ રોજ વહેલી સવારે પોસ્ટ ઓફિસે પહોંચી જતો અને સાંજ પડે નિરાશ થઈને પાછો વળતો. આથી તે પોસ્ટ ઓફિસના કર્મચારીઓ માટે ઉપહાસનું પાત્ર બની ગયો હતો. કર્મચારીઓ તેને ગાંડો ગણતા હતા. એક દિવસ અલી ડોસાને લાગ્યું કે તે હવે લાંબુ નહીં જીવે. તેની ધીરજ ખૂટી ગઈ. તેણે પોતાની દાબડીમાંથી 5 ગિની કાઢી તેણે લક્ષ્મીદાસ નામના કર્મચારીને વિનંતી કરી કે આ ગિની મને કામની નથી. અલ્લાહની સાક્ષીએ તમને આપું છું. મારી મરિયમનો પત્ર આવે તો મારી કબર પર પહોંચાડશો. પોતાની પુત્રી પ્રત્યેનું અલીનું વાત્સલ્ય આ સિવાય બીજું શું કરી શકે? આગળ જોઈશું.
પ્રશ્ન નંબર 4. પોસ્ટ ઓફિસ વાર્તાનો અંત તમારા શબ્દોમાં લખો. વૃદ્ધાવસ્થામાં અલી ડોસો પોતાની એકની એક દીકરી મરિયમના વિરહમાં તેના પત્રની પ્રતીક્ષામાં ઝૂરી રહ્યો છે. તેની આશા હતી કે દીકરીનો પત્ર જરૂર આવશે, પણ એની આશા નિષ્ફળ નીવડે છે. અલી ડોસાને લાગ્યું કે હવે તે લાંબુ નહીં જીવે. આથી તેણે પોસ્ટઓફિસના એક કર્મચારી લક્ષ્મીદાસને બોલાવ્યો. અલી ડોસાએ પોતાની પાસે રાખી મૂકેલી 5 ગિની અલ્લાહની સાક્ષીએ કર્મચારીને આપી અને વિનંતી કરી કે આ ગિનીમાં મારે હવે જરૂર નથી, તમને કામમાં આવશે, પણ મરિયમનો પત્ર આવે તો મારી કબર પર મૂકજો. એ વાતને ત્રણેક મહિના વીતી ગયા પછી એક દિવસ તેની દીકરી મરિયમનો પત્ર આવ્યો. એ સસરામાં પોસ્ટમાસ્ટર પોતાની દીકરીના સમાચાર ન મળતાં ચિંતાતુર હતા. એમની દશા પણ અલી ડોસા જેવી હતી. એવામાં કર્મચારીએ તેમને અલી ડોસા મરી ગયાના સમાચાર આપ્યા. પોતે અલી ડોસાની વેદના ન સમજી શક્યા એનું એમને દુ:ખ હતું. એ સાંજે કર્મચારી લક્ષ્મીદાસ અને પોસ્ટમાસ્ટર બંને જણા અલી ડોસાની કબર પર જઈને અલીની દીકરી મરિયમનો પત્ર મૂકી આવ્યા. આમ દીકરીના પત્રને ઝંખતા વાત્સલ્ય પિતાની વેદના વ્યથાથી વાર્તાનો અંત આવે છે.